નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને લારી જેવી જ રગડા પેટીસ. તો રગડા પેટીસ તો તમે બહુ બનાવી હશે, પણ જો તમે આ રીતે અને આ ટ્રીકથી બનાવશો તો તમારી રગડા પેટીસ ખૂબ જ ટેસ્ટી બનશે. અને અત્યારે ઉનાળામાં બાળકોને નવું નવું અને ચટપટું ખાવાનું બહુ જ મન થતું હોય છે, તો આવી રગડા પેટીસ બનાવીને બાળકોને પણ ખુશ કરી શકો છો, સાથે સાથે મોટાઓ પણ ખુશ થઈ જશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો રેસીપી માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે જે સફેદ વટાણા આવે છે એ લેવાના છે. એને 3થી 4 કલાક માટે આ રીતે પલાળી રાખવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણા વટાણા પલાળીને જ તૈયાર રાખ્યા છે. તો આ રીતે 3થી 4 કલાક માટે આપણે વટાણાને પલાળી રાખીશું તો તેને બાફવામાં પણ બહુ જ સરળતા રહેશે અને ફટાફટ બફાઈ જશે. તો હવે આપણે એને બાફવા માટે કુકરમાં એડ કરવાના છે. કુકરમાં એડ કર્યા પછી જરૂર પૂરતું આપણે પાણી એડ કરી, હળદર અને મીઠું અને 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ઘણીવાર એવું થાય છે કે જ્યારે સીટી વાગે છે તો આમાંથી બધું ઉભરાવા લાગે છે પાણી, એટલે એ પાણી ના ઉભરાય એના માટે આપણે આમાં તેલ એડ કરી દેવાનું છે અને મીડિયમ ટુ લો આંચ પર આપણે એની 3થી 4 સીટી વગાડી લેવાની છે. 3થી 4 સીટી વાગી જાય એટલે તમે જોઈ શકો છો, અત્યારે આપણા વટાણા ખૂબ સારી રીતે બફાઈ ગયા છે. અને જો તમને એવું લાગે કે બહુ વધારે કડક છે વટાણા, તો તમે એમાં થોડો ખાવાનો સોડા એડ કરીને પણ બાફી શકો છો. તો તમે જોઈ શકો છો, અત્યારે તો ખાવાનો સોડા એડ કર્યા વગર પણ સરસ રીતે આપણા વટાણા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે શું કરવાનું છે કે આમાં એક બાફેલું બટેટું આ રીતે એડ કરી દેવાનું છે. જો તમે અલગથી બટેટા ના બાફ્યા હોય તો તમે આ રીતે વટાણા જ્યારે બાફવા મૂકો ત્યારે પણ આ રીતે છાલ કાઢીને કટ કરીને એમાં જ એડ કરી શકો છો. પણ અત્યારે આપણે પેટીસ પણ જોડે બનાવવાના છે, એટલા માટે બટેટા તો બાફવા જ પડે. તો આ રીતે બાફેલું બટેટું એડ કર્યા પછી આપણે એને સારી રીતે વટાણાની અંદર છૂંદી નાખવાનું છે, જેથી વટાણામાં જે બટેટા છે તે એકરસ થઈ જશે અને આપણો જે રગડો છે ને તે એકદમ ઘટ્ટ બનશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો ચાલો હવે આપણે કરીએ વઘાર. તો વઘાર માટે આપણે સૌથી પહેલાં તો 2 મોટા ચમચા તેલ એડ કરવાનું છે. એમાં રાઈ અને જીરુંને સારી રીતે સાંતળવાના છે. રાઈ અને જીરું સારી રીતે તતડી જાય એટલે હવે એમાં ચપટી કેવી હિંગ એડ કરી અને લીમડાના પાન એડ કરવાના છે. લીમડાના પાન એડ કર્યા પછી આપણે એમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે. આદુ મરચાંની પેસ્ટને સારી રીતે સાંતળી લીધા પછી હવે એમાં લસણની પેસ્ટ એડ કરવાની છે. જો તમે લસણ ખાતા હો તો લસણની પેસ્ટ એડ કરવાની છે, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો. તો લસણની પેસ્ટને પણ સારી રીતે સાંતળી લેવાની છે. તો હવે આપણે કરીએ મસાલા. તો મસાલામાં સૌથી પહેલાં તો લાલ મરચું પાવડર, હળદર અને ધાણા જીરું એડ કરી અને ગરમ મસાલો એડ કરવાનો છે. હવે એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી અને બધા મસાલાને સારી રીતે સાંતળવાના છે. તમે જોઈ શકો છો, મસાલા સારી રીતે સાંતળી અને નીચે ના ચોંટી જાય એના માટે આપણે થોડુંક પાણી એડ કરી અને ફરીથી એને બરોબર સાંતળવાના છે. તમે જોઈ શકો છો, આપણા મસાલા સારી રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે મસાલા પૂરતું જ મીઠું એડ કરવાનું છે. આપણે અહીંયા વધારે મીઠું નથી એડ કરવાનું, કારણ કે આપણે જ્યારે જે વટાણા છે એને બાફ્યા હતા એમાં પણ મીઠું એડ કરેલું છે, એટલે આપણે ફક્ત થોડુંક જ મીઠું એડ કરવાનું છે. તો હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જે વટાણા બાફેલા તૈયાર રાખ્યા છે તેને આમાં આ રીતે એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો અત્યારે તો આપણો રગડો થોડોક ઘટ છે, પણ જરૂર પૂરતું પાણી હવે આપણે એમાં એડ કરવાનું છે. સૌથી પહેલાં તો આપણે મસાલાને રગડામાં સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે આપણે એમાં જરૂર પૂરતું પાણી એડ કરતા જવાનું છે અને એને 5થી 10 મિનિટ માટે બરાબર ઉકાળવાનો છે. તમે જોઈ શકો છો, બધા મસાલા રગડામાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં જરૂર પૂરતું પાણી એડ કરતા જઈશું અને સતત હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, આ રીતે પાણી એડ કર્યા પછી આપણો રગડો એકદમ પાતળો લાગી રહ્યો છે, પણ આને 5થી 10 મિનિટ માટે આપણે બરાબર ઉકાળીશું તો એની જે કન્સિસ્ટન્સી છે એ એકદમ સરસ થઈ જશે. તો હવે આપણે છેલ્લે એમાં સ્વાદ અનુસાર થોડોક ગરમ મસાલો એડ કરવાનો છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એને 5થી 10 મિનિટ માટે સારી રીતે ઢાંકીને ઉકળવા દેવાનું છે. ઢાંકીને ઉકળ્યા પછી તમે જોઈ શકો છો, આપણો રગડો તો બનીને તૈયાર થઈ ગયો છે. હવે ઉપરથી તમે ઈચ્છો તો કોથમીર એડ કરી શકો છો અથવા તો તમે આમ જ એને સર્વ કરવા માટે તૈયાર કરી શકો છો. તો હવે આપણે રગડો તો રેડી થઈ ગયો છે, તો પેટીસની તૈયારી કરીએ. તો પેટીસ માટે આપણે અહીંયા સૌથી પહેલાં તો બટેટાને બાફીને તૈયાર જ રાખવાના છે. તમે જોઈ શકો છો, બાફેલા બટેટા તૈયાર જ છે. તમારે જેટલી પેટીસ બનાવવાની હોય એ પ્રમાણે તમારે બટેટાને બાફવાના છે. બટેટા બફાઈ જાય એટલે એની છાલ કાઢી અને આ રીતે છૂંદો કરી નાખવાનો છે. બટેટાનો માવો રેડી થઈ જાય એટલે હવે આપણે એમાં મસાલો કરવાનો છે. તો મસાલામાં સૌથી પહેલાં લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને ઉપરથી સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરવાનું છે અને ચપટીક એવું આપણે જે સંચળ પાવડર છે તે પણ આમાં એડ કરી અને આમચૂર પાવડર પણ એડ કરવાનું છે. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, બધા મસાલા આપણે એડ કરી દેવાના છે અને તીખાસમાં તમારે જેટલી તમે તીખાસ ખાતા હોય એ પ્રમાણે તમારે એમાં લાલ મરચું એડ કરવાનું છે. તો હવે આ બટેટાના માવાને બાઇન્ડિંગ માટે અહીંયા આપણે પૌવાનો આ રીતે મિક્સરમાં ક્રશ કરી અને એનો લોટ કરીને આમાં એડ કરવાનું છે. 4થી 5 ચમચી જેટલો આપણે અહીંયા પૌવાનો જે લોટ છે તે એડ કરવાનો છે. જો તમારે પૌવાનો લોટ ના એડ કરવો હોય તો તમે ઈચ્છો તો કોર્નફ્લોર અથવા તો જે ચોખાનો લોટ હોય છે તે પણ એડ કરી શકો છો, પણ આ રીતે પૌવાને ક્રશ કરીને તમે એડ કરશો ને તો આપણી પેટીસ એકદમ મસ્ત અને ક્રિસ્પી બનશે. તો હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણો જે માવો છે તે બનીને રેડી થઈ ગયો છે. તો એની આપણે પેટીસ બનાવવાની છે. તો આ રીતે હાથ ઉપર થોડુંક તેલ લગાડી અને બટેટાના માવામાંથી આ રીતે નાના નાના ગુલ્લા બનાવી અને એને થોડાક ચપટા બનાવી દેવાના છે, એટલે આપણી ગોલ ગોલ એવી મસ્ત એવી પેટીસ બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે બધી જ પેટીસને રેડી કરી દેવાની છે. બધી પેટીસ બની જાય એટલે હવે આપણે એને સારી રીતે તળવાની છે. તો તળવા માટે અહીંયા આ રીતે તવીનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે છીછરી તવી હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી પાસે જે પણ વાસણ હોય એની ઉપર તમે આ રીતે એને તળી શકો છો. તો સૌથી પહેલાં તો આપણે એની પર આ રીતે વધારે એવું તેલ લગાડી દેવાનું છે. તવી ઉપર તેલ લગાડ્યા પછી આપણે એને આ રીતે છૂટી છૂટી મૂકવાની છે. એક સામટી બધી જ નથી મૂકી દેવાની, પણ થોડો થોડો ગેપ રાખવાનો છે, જેથી આપણે એને પલટાવી શકીએ. તો તવીમાં સમાય એટલી આ રીતે બધી પેટીસ મૂકી દેવાની છે. તવીની ઉપર બધી પેટીસ આ રીતે મૂકી દીધા પછી આપણે ઉપરથી તેલ એડ કરવાનું છે. થોડું થોડું બધી જ પેટીસની ઉપર એડ કરતા જવાનું છે, જેથી આપણી બધી જ પેટીસ છે એ તેલમાં સરસ રીતે તળાઈ જશે. અને ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ પણ નથી રાખવાની અને એકદમ ધીમી પણ નથી રાખવાની, એટલે કે મીડિયમ આંચ પર આપણે એને સારી રીતે તળવાની છે. તો તમે જોઈ શકો છો, એક બાજુથી બરાબર ક્રિસ્પી થઈ જાય એટલે હવે આપણે એને આ રીતે ઉલટાવી દેવાની છે. આપણે વચ્ચે થોડી થોડી જગ્યા એટલા માટે જ રાખી હતી, જેથી આપણે પેટીસને સારી રીતે આ રીતે ઉલટાવી અને પલટાવી શકીએ. તો આ રીતે બધી પેટીસ એક બાજુથી શેકાઈ જાય એટલે બીજી બાજુ પલટાવી અને એની ઉપર પણ આ રીતે તેલ એડ કરી દેવાનું છે, જે રીતે આપણે પહેલાં એડ કર્યું. હવે આપણે ફરીથી બીજી બાજુ પણ એ જ રીતે ક્રિસ્પી થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી પેટીસ બંને બાજુથી સરસ રીતે શેકાઈ ગઈ છે અને ક્રિસ્પી પણ બની ગઈ છે. તો હવે આપણે એને અલગ પ્લેટમાં કાઢી લેવાનું છે. હવે આ જ રીતે બધી જ પેટીસને સારી રીતે શેકી લેવાની છે તેલમાં. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવી પેટીસ બનીને પણ તૈયાર થઈ ગઈ. રગડો તો તૈયાર કરીને રાખી જ દીધો છે. તો હવે આપણે એને સર્વ કરીએ. તો સર્વ કરતી વખતે આપણે સૌથી પહેલાં આ રીતે પેટીસ મૂકવાની છે, એની ઉપર રગડો એડ કરવાનો છે, એની ઉપર કોથમીરની ચટણી અને ખજૂર આમલીની ચટણી એડ કરી અને જો તમે ડુંગળી ખાતા હો તો ઝીણી સુધારેલી ડુંગળી એડ કરવાની છે, ઝીણા સુધારેલા ટમેટાં અને ઝીણી સેવ એડ કરી અને એને સર્વ કરી શકો છો. અને હા, જો તમારે ચટણીની રેસીપી જોઈએ તો અમારી ચેનલમાં ચટણીની પ્લેલિસ્ટ છે જ, એમાં જઈને પણ જોઈ શકો છો.
તો ચાલો, આપણો એકદમ ટેસ્ટી એવું રગડા પેટીસ બનીને તૈયાર થઈ ગયો છે. તો કોના કોના મોઢામાં પાણી આવી ગયું છે મને કોમેન્ટ અવશ્ય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આવી જાઓ બધા જ રગડા પેટીસ ખાવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.